નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 મે 2025ને વાર શનિવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5551 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 500 પ્લસનો ઉછાળો ઊંઝામાં જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. ઊંઝામાં વધઘટ બજાર ચાલી રહી છે, ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3840થી 4300 રૂપિયા, હળવદ 3500થી 4230 રૂપિયા, મોરબી 3800થી 4300 રૂપિયા, પાટડી 3500થી 4200 રૂપિયા, બોટાદ 3500થી 4265 રૂપિયા, જસદણ 3750થી 4200 રૂપિયા, ગોંડલ 3470થી 4100 રૂપિયા, વાંકાનેર 3800થી 4300 રૂપિયા, જેતપુર 3000થી 4251 રૂપિયા, ઊંઝા 3850થી 5551 રૂપિયા, થરાદ 3500થી 4490 રૂપિયા, પાટણ 3800થી 4370 રૂપિયા, હારીજ 3850થી 4400 રૂપિયા, થરાદ 3650થી 4200 રૂપિયા, નેનાવા 3600થી 4400 રૂપિયા, વારાહી 3800થી 4400 રૂપિયા, દિયોદર 3600થી 4500 રૂપિયા, રાધનપુર 3400થી 4500 રૂપિયા, રાપર 4100થી 4200 રૂપિયા, અંજાર 3550થી 4390 રૂપિયા, ભચાઉ 4000થી 4300 રૂપિયા, જામનગર 2500થી 4250 રૂપિયા, ભાવનગર 3846થી 4265 રૂપિયા, પોરબંદર 3500થી 4075 રૂપિયા, અમરેલી 3690થી 4200 રૂપિયા, ધ્રાંગધ્રા 3900થી 4326 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4310 રૂપિયા, ડીસા 3951થી 4300 રૂપિયા, સમી 3900થી 4325 રૂપિયા, ધાનેરા 3942થી 4231 રૂપિયા, ભીલડી 3500થી 4182 રૂપિયા, મહેસાણા 3700થી 3700 રૂપિયા, ભાંભર 3450થી 4311 રૂપિયા, ધ્રોલ 3200થી 4185 રૂપિયા, વિસાવદર 3250થી 3496 રૂપિયા, વિરમગામ 3780થી 4251 રૂપિયા, માંડલ 4100થી 4400 રૂપિયા, ખાંભા 4010થી 4010 રૂપિયા, કાલાવડ 3250થી 3900 રૂપિયા, બાબરા 3855થી 4165 રૂપિયા, જુનાગઢ 3500થી 4000 રૂપિયા, દશાડા પાટડી 4130થી 4325 રૂપિયા, મહુવા 4000થી 4000 રૂપિયા, જામજોધપુર 3400થી 4311 રૂપિયા અને જામખંભાળિયા 3800થી 4220 રૂપિયા.